નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા કુંભનાથ મહાદેવ મંદિર ખાતે શક્તિ પૂજન ભંડારો યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના બાયપાસ રોડ પર આવેલ કુંભનાથ મહાદેવ મંદિર ખાતે શક્તિ પૂજન ભંડારો યોજાયો હતો. રાજુલા ઈષ્ટદેવ ભગવાન ભોળાનાથ મંદિરના મહંત શ્રી જયંતિગીરી બાપુ ગૌસ્વામી કૈલાસવાસ થતા જેના આત્મકલ્યાણ માટે આજે રાજુલા કુંભનાથ મહાદેવ મંદિર ખાતે ભંડારો યોજાયો હતો, જેમાં સૌરાષ્ટ્રભરમાંથી સંતો મહંતો પધારેલા હતા, જેઓનું સ્વાગત સામૈયું કરવામાં આવ્યું હતું. આ ભંડારા આયોજનના અધ્યક્ષ તરીકે રતિબાપુ તથા સંતો જૂનાગઢ, ભાવનગર, રામપરા, પીપાવાધામ મહંત શ્રી મહેશ બાપુ, દશનામી સાધુ સમાજ આગેવાનો અમરગીરી બાપુ, સુખનાથ મહાદેવ મહંત શ્રી મારુતિધામ મંદિર મહંત શ્રી ભાવેશ બાપુ, ગોંડલિયા ભક્ત મંડળ ચિરાગબી જોશી, ગિરિબાપુ, રાજુલા કેતનભાઈ દવે, બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, શહેરના આગેવાનો, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. 50 વર્ષથી કુંભનાથ મહાદેવ મંદિર મહંત તરીકે સેવા આપતા હતા. હાલના મહંત તરીકે ધીરુગીરી ગૌસ્વામીને સેવાભાર આપવામાં આવેલ છે. અમરગીરી બાપુ દ્વારા જણાવ્યું હતું કે પૂજ્ય જયંતિગીરી બાપુ ગૌસ્વામીએ રાજુલા કુંભનાથ મહાદેવની ખૂબ અમૂલ્ય સેવા આપી છે. સાધુ સમાજના બાળકો વધુ શિક્ષિત બને તે ભાવ રજૂ કર્યો હતો. સંતવાણી તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
સંબંધી મિત્ર મંડળ, મહંતો બધા જુદા દૂર દૂરથી આવતા હોય તો આપણી પ્રાણિકતા પ્રમાણે આપણે બધું કરવું જોઈએ. પણ આ વિસ્તારની અંદર કુંભનાથ મહાદેવના મહંત તરીકે જયંતિગીરી બાપુ, આમ તો હું ત્રિપાખને સાથે જોડાયેલો વ્યક્તિ, મારે માટે કોઈ દૂર નહીં, એટલે બને ત્યાં સુધી જયંતિગીરી બાપુને અમે સાથે હોઈએ. આ વિસ્તારમાં ગમે ત્યાં ધાર્મિક કાર્ય થતા હોય ત્યાં આવો એક પવિત્ર, એક દિવ્ય ચેતના આપણી વચ્ચેથી જ્યારે કૈલાસ ગમનમાં જ્યારે એ પોતે ગયા છે ત્યારે એમની પાછળ એના પરિવારે ભવ્ય દિવ્ય કાર્યક્રમ કર્યો, એનો એક રાજીપો વ્યક્ત કરું છું કે આવું આપણા મા બાપની પાછળ આવું ભવ્ય દિવ્ય આયોજન, ભદ્ર ઉત્સવ કરીને, ભંડારો કરીને એના ઋણમાંથી મુક્ત થવા માટેનો એક આ પ્રયાસ આ પરિવારે કર્યો છે.